એ રહ્યું દેખો સામે મંદિર દ્વારકાધીશનું. તો હાય ગાઈસ, કેમ છો તમે? મજામાં ને? હું છું વિરાજ, તમે લોકો જોવો છો Viraj Rathod Vlogs. તો ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે બાર અને પિસ્તાલીસ મિનિટ અને અમે રાહ જોઈ છીએ કે મારા જીજાજીની લોકો આવે છે, અત્યારે ઓન the way છે અને એ લોકો આવી જશે ત્યારે બધો જે અમે સામાન છે અમારો એ બધો ગાડીમાં લોડ કરશે અને પછી નીકળશે દ્વારકા જવા માટે. બધા રેડી થઈ ગયા છે, નીચે છે. થોડોક વધારે અવાજ થતો હતો એટલે એ અવાજ વિડીયોમાં ન આવે એટલે હું ઉપર આવી ગયો બ્લોગ કરવા માટે. તો અત્યારે બધા નીચે આવી ગયા છે, ખાલી હવે જીજાજી લોકોની વાટ જોઈ છે. અમે એ આવી જાય એટલે સીધા નીકળશે, તો એની વાટ જોઈ એ આવે એટલે સીધો એનો વ્યૂ દેખાડું તમને.
શું બોલું?
આવ્યા હો બધાય. આવો આવો મનશીદી, આય ચકી.
નમસ્કાર.
નમસ્કાર હરદેવભાઈ.
નમસ્તે સદા વત્સલે માતૃભૂમિ.
જય નમસ્કાર. આપકી કૃપા કે ભારત में दो सौ करोड़ लोग टीकाकरण।
હા, હરખા પૈકી લાગજો. કા ભાઈ, તાર કઈ બોલવું? તો જો આપણી ગાડી આવી ગઈ અહીંયા. અત્યારે સામાન ને એવું મૂકી દઈએ એમાં. લઈ આવ્યો નીતેશ થોડો ઘણો સામાન એ મૂકી દઈએ અંદર. પેલા ગાડી બુક કરાવીએ, મીન્સ કે ભાડે લીધેલી એ ગાડી અત્યારે, એમ કે લોંગ ડ્રાઈવમાં જણા અત્યારે જા જઈએ આપણે, તો પછી મોટી ગાડી બુક કરાવીએ તો આપણને ફાયદો રહે. અંદર જો ગાદલા બાદલા ફિટ કરી દીધું. ગાદલા ઘટ્યા એટલે પપ્પાને હરદેવભાઈ બીજા ગાદલા લેવા ગયા હતા. ના તો ઓછી લઈને આવ્યો. એ શું થયું? કૂતરા વાયા થયા? લ્યો, બાઇક નો અવાજ જોઈને કૂતરા વાયા થયા અવાજ સાંભળીને. હા, તકીએ રાખી દો. હાલો, થઈ જાય ને રેડી. તો ઓલાજી આ એટલે વચ્ચે વચ્ચે જે અહીંયા ખાચા રહીએ એમ જ ને. ગાઈસ, અત્યારે એક્ટિવા અને હોન્ડા બે ઘરે લઈ લીધા. અંદર અત્યાર સુધી બહાર પડ્યા હતા. અત્યારે સવા એક થઈ ગયા, પણ તોય બધું બહાર હતું. અત્યારે અંદર લીધું, હોન્ડામાં કવર ચડાવ્યું, બધું પૂરું થઈ ગયું. હવે બધા વયા ગયા ગાડીમાં, હું એકલો ઘરે હું. હવે તો જાઉં હું પણ ગાડીમાં ભેગો ભેગો. આ કઈ નક્કી ન કહેવાય, મૂકીને વહી જાય.
તો ગાઈસ, અત્યારે અમે દ્વારકા પહોંચી ગયા છીએ. ઓલમોસ્ટ સાડા પાંચ હમણાં વાગશે અને એ રહ્યું દેખો સામે મંદિર દ્વારકાધીશનું. અને આ રહી આપણી ગાડી અહીંયા અર્ટિકા. બધે અત્યારે બહાર નીકળે, બૂટ વગેરે એવું બધું પહેરી લે અને પછી જાય દ્વારકાધીશ દર્શન કરવા માટે. તો ગાઈઝ, અમે બધા અત્યારે પહોંચી ગયા છીએ ગોમતી ઘાટે. જો તમને દેખાડી દઉં ગોમતી ઘાટ. અમે બહુ પાછળ પણ પ્રોપર જે મિડલનો ભાગ હોય ત્યાં નથી. આખું મન શાંત થઈ જાય, મસ્ત વાઇબ અત્યારની. એ મસ્ત ઠંડો પવન ને આ શું મજા આવે. બધે જો લાઈન કરીને ઊભા દેખાય એરિયા બધા. આરતીનો ટાઈમ તો સાડા છ નો છે, તો અત્યારે તો હજી છ નથી વાગ્યા, છ માં પણ હજી દસની વારે, સાડા છ થઈ જાય એટલે સીધા અમે બધા લોકો જાય આરતી લેવા માટે. અને જો આરતીમાં મોડું થઈ જાય તો ડાયરેક્ટ સીધા અમે કરશી દર્શન. તો અત્યારે તો અહીંની મજા લઈ પાણીની. તો ગાઈસ, જો આ માનસીથી મળી ગયા કોફી વાળું.
કોફી.
અત્યારે પીવી અહીંયા મળે દ્વારકામાં કોફી? અત્યારે ક્યાં મળે?
હા, પણ અત્યારે ફિલહાલ કોફી નથી પીવી, મન છે ને ગાંઠિયા ખાવા છે.
હજી આરતીનો ટાઈમ, ગાંઠિયા ખાવા, પણ હજી આરતીનો ટાઈમ નથી. પેલા આરતી લેવા જાય ને આપણે, સાડા છ આરતી થાય.
હમ. હા,
આરતી મિસ થઈ ગઈ તો દર્શન પછી ગાંઠિયા.
તો પેલા પેલા આરતી, પછી નાસ્તો અને પછી બેટ દ્વારકા. ઓકે.
ઓકે, કાંઈ વાંધો નહીં, પણ થોડુંક જોરથી બોલો, અવાજ નહીં આવે, કેમ કે પાણીનો અવાજ વધારે, પવનનો અવાજ આરે છે.
અચ્છા, ઓકે. મારો વોઇસ નથી નીકળતો હજુ, નીંદરમાં હું.
નીંદરમાં આવે તો ધુમકો મારજે ને, કઈ નહીં નહીં થઈ જાય. પાણી ઓછું જ છે, જાજુ નથી એવું, નીંદર ઉડી જાય.
હું એક ને એક હું.
તમે એક ને એક એટલે તો કહું તો તમને કોઈ નથી આમ રાખે એમ.
અને કઈ કહી દો ને.
આ દરિયામાં જો, આ દરિયામાં જાય ને તો દરિયો એમ કે ભાઈ આને પાછા લઈ જાવ.
સાચી વાત છે, હું મારા ભાઈ સિવાય ક્યાંય નથી જવાની.
સાચી વાત.
Came in and you're looking like a sign of grace. I know, but I can never match your name to face. My fault, I didn't notice it was out of place. You painting fairy tales on the wall. Calling to the better of the halves of me. Please show me just a little bit of honesty. I hope I got a heart that I can salvage, but it's getting harder now to recall. I know well why bled Elbow dry. You could have anything you wanted, anything you wanted at all for your fool's gold. And I know well right, deaf and half blind. You could get anything you wanted. Yeah, I would have handed it all over, falling for you. Only to fall for you, for you, for you.
આમને જો આને કઈ પડી હે, કિલો બનાવે કિલો તોડે જતો
કિલો બનાવી કિલો તોડી નાખ.
<laughs> તું હોય જા પાણી માલ. નાખો નાખો, હાલો નારિયેલ ફેંકો. આખી ધૂળ ભરી દીધી નારિયેલ ની અંદર. હાલો ફેંકો, મારો મારો મારો, બેને મારો, ત્રણેયને મારો. પણ ન્યા નહોતું નાખવાનું, લ્યો કે ઘા આગો નો કરી ગા. નાખ નાખ, તું નાખ. એ મારવાનું હે, મારવાનું હે, મારવાનું હે. હા માર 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 માર. આ વોટ <laughs> આ કચું કચું રમો. <laughs> આ એમ <laughs> ધૂળ તો ઉડે જ ને એમાં. આ એ કોરી કોરી તો કોરી ફરી મૂકો. બે બે માણસી રેતી. હાલો હાલો હાલો, નાયા નથી. હાલો ફરી મૂકો. ચાય જાડે જા. <laughs> હવે યાર.
Came in and you're looking like a sign of grace. I know, but I can never match your name to face. My fault, I didn't notice it was out of place. You painting fairy tales on the wall.